નજર અન્ય સમાચાર તરફ. યુવા સાંસદ બે હજાર ચોવીસમાં સાંસદ તરીકે પાંચસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ જોડાયા. યુવા અને સાંસ્કૃતિક મંત્રી હર્ષભાઈ સંઘવીએ કર્યું સંબોધન અને કહ્યું કે એક દિવસના સાંસદ બનવા બાવીસ હજારમાંથી પાંચસો પચાસ જેટલા વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી. ત્યાસીથી વધુ યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ આજે યુવાનો કરી રહ્યા છે. સંસદમાં જે મુદ્દાઓ પર ચર્ચા થઈ તે વિષયોની અહીં પણ ચર્ચા. યુસીસી, કલમ ત્રણસો સિત્તેર સહિતના મુદ્દાઓ પર વિદ્યાર્થીઓ ચર્ચા કરશે.
સાંસદમાં સંસદ બનવા માટે અલગ અલગ પાર્ટીઓમાંથી ટિકિટ માંગતા હોય અને સિલેક્ટેડ લોકોને ટિકિટ મળે અને સિલેક્ટેડ લોકો ચૂંટાઈને લોકસભા સુધી પહોંચી શકતા હોય છે. એમ જ તમે બી બાવીસ હજાર ઉમેદવારો હતા ને એની વચ્ચેથી પાંચસો પચાસ લોકો આજે મહાત્મા મંદિર સુધી પહોંચ્યા છે. પંચ્યાસી અલગ અલગ યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ આજે મહાત્મા મંદિર ખાતે. ભારત દેશ બે હજાર સુડતાલીસમાં કેવો હશે, યુવાનોનું એમાં શું મહત્વ હશે, યુવાનોની ભાગીદારી શું હશે, મહિલાઓનું પ્રતિનિધિત્વ શું હશે, આ પંચ્યાસી અલગ અલગ યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ આજે ગાંધીનગર સુધી.